Hello to family, welcome back to my new vlog. અને ફેમિલી સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો ફેમિલી અત્યારે સવારના સાડા સાત થઈ ગયા છે અને ફેમિલી અહીંનું વાતાવરણ જો મસ્ત છે ફેમિલી. જો ફેમિલી મસ્ત, એકદમ મસ્ત. અને ફેમિલી તમને કહી દઉં કે આજે છે ને વરસાદ જેવું વાતાવરણ અત્યારે નથી, અત્યારે ખુલ્લું વાતાવરણ છે અને તડકો આવ્યો છે ફેમિલી. તો બસ ફેમિલી થોડુંક શરદી જેવું થઈ ગયું હતું. તો ફેમિલી અત્યારે દુકાને પહોંચી ગયો છું અને અહીંનું વાતાવરણ જો કંઈક સુરત દાદાના દર્શન જોવો તમે ફેમિલી, ઘણા દિવસ પછી સુરત દાદાના દર્શન થયા છે ફેમિલી. અને અત્યારે ફેમિલી વાતાવરણ એકદમ શાંત છે અને મસ્ત. જો ફેમિલી રિક્ષાવાળા ભાઈ ક્યાં ભાઈ, તો મસ્ત વાતાવરણ છે. અને ફેમિલી તો હવે ચલો આપણે દુકાનનું કામ શરૂ કરી દઉં. તો ફેમિલી અત્યારે આપણે એક જગ્યાએ બહાર જવાનું છે અને જો તમને બતાવો આ બોક્સ છે ને, એ બોક્સમાં વસ્તુ છે, વસ્તુ આપણે દેવા જવાની છે એક જગ્યાએ અને ત્યાંથી બીજી જગ્યાએથી વસ્તુ લઈને આવવાની છે. તો બસ ફેમિલી અત્યારે જાઓ હવે અને વસ્તુ લઈ આવું, તમે મારી સાથે બન્યા રહ્યો. ફેમિલી રિક્ષાની વાટે ઊભો છું પણ હજી રિક્ષા આવતી નથી. જો તમે હા અહીંયાથી રિક્ષા આવશે ફેમિલી. ફેમિલી અત્યારે પહોંચી ગયા છીએ ટ્રેનમાં અને આ તો લગેજ ડબ્બો છે ફેમિલી, ફૂલ ટ્રાફિક ફેમિલી. આગળ જો અને આપણો સામાન અહીંયા રાખી દીધો છે ફેમિલી, ગેસના સ્ટવ ને જો. તો ચલો ફેમિલી હવે આગળ તમને બતાવું, કેમ કે અહીંયા તો ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. તો ફેમિલી અત્યારે સ્ટેશને ઉતરી ગયો અને તમે જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ કંઈક આવું છે અને ગળદી બી છે ફેમિલી. હા ફેમિલી આપણે ઓલી સાઈડ જવાનું છે. અને ચલો ફેમિલી હવે જઈ આવું વસ્તુ અને મળું તમને થોડીક વાર રહીને. તો ફેમિલી અત્યારે અહીંયા બેઠો છું, જેનો સામાન છે એને દેવા આવ્યો છું ને તો ત્યાં બેઠો છું. અને જો અહીંનું કંઈક વાતાવરણ છે આવું. અને ફેમિલી હમણાં પેમેન્ટ થઈ જાય ને એટલે પછી આપણે જઈ બીજી જગ્યાએ વસ્તુ લેવા. જો ફેમિલી વાતાવરણ એકદમ મસ્ત છે આજનું, વરસાદ નથી ફેમિલી, મજા આવે. ગરમી છે આજે, બફારો છે, વાદળિયું વાતાવરણ થઈ ગયું એટલે. તો ફેમિલી આપણે વસ્તુ આપી દીધી છે અને અત્યારે નીકળી ગયા પાછા રિક્ષામાં, કેમ કે આપણે જે મતલબ કે પ્લાસ્ટિકના બોક્સ આવે ને એ લેવા જવાના છે ફેમિલી. તો ચલો ફટાફટથી જાઉં છું હવે. જો માર્કેટ બધી ભરાઈ શાકભાજીની, કપડાં બી છે, શાકભાજી બી છે.
તો ફેમિલી રિક્ષામાંથી ઉતરી ગયો અને હવે થોડુંક ચાલવાનું છે, પછી આવશે દુકાન અને બસ પછી બોક્સ લઈને પછી પાછો રિક્ષામાં. તો જો ફેમિલી, આ બધું પ્લાસ્ટિકની દુકાનો છે. અને ચલો ફેમિલી, હવે લઈ આવું ફટાફટથી આપણે ડબ્બા. તો ફેમિલી, અત્યારે આપણે આ સામાન લઈ લીધું છે, તમે જોઈ શકો છો બે બોક્સ, આની અંદર બોક્સ, અને આપણે નીકળી ગયા સ્ટેશન તરફ. અને ચલો ફેમિલી, હવે જઈએ છીએ સ્ટેશન બાજુ અને પછી જઈએ ઘરે. તો ફેમિલી, અત્યારે Train આવે છે, પણ જોઈએ એમાં ગળદી હોય ને તો ફેમિલી આપણે એમાં નથી જવાનું, બીજી ટ્રેનમાં જઈશું, કેમ કે આ સામાન છે ને, સામાન છે એટલે ફેમિલી. ચલો Train આવે છે, આપણે જોઈએ ગળદી છે કે ઓછી ગળદી છે.
તો ફેમિલી, તમે જે આ ભાઈ ઉતરે છે ને એ ટિફિનના ડબ્બા લઈને ઉતરે છે. એ બધા એના ઘરે ઘરે ટિફિન પહોંચાડે છે. અને આ લોકોનું ફેમિલી યુનિયન હોય, એ લોકો ડબ્બામાં બેઠા હોય ને તો બીજા કોઈને બેસવા ન દે. પણ પછી ખબર નહીં આપણને કીધું કે તમે આવી જાઓ, બેસી જાઓ, તો પછી ડબ્બામાં જગ્યા મળી ગઈ, નહીંતર જગ્યા મળે નહીં ફેમિલી.
તો ફેમિલી, અત્યારે આમાં ટ્રેનમાં જગ્યા મળી ગઈ છે અને ખાલી છે ડબ્બો, હાવ આવડે બહુ ખાલી છે ફેમિલી. ચલો અને ચલો ફેમિલી, અત્યારે જઈએ હવે આપણે ઘરે, સામાન રાખી દીધો છે. તો ફેમિલી, અત્યારે આપણે કલવા સ્ટેશન પહોંચ્યા અને કલવાથી કોણ કોણ આ વિડીયો જોવે છે ને એ મને કોમેન્ટ કરજો ફેમિલી. તમે જો આ કલવા સ્ટેશન આવી ગયું ફેમિલી, આ છે કલવા સ્ટેશન અને આપણે જઈએ છીએ આપણા ઘરે.
તો ફેમિલી, તમે આ બધા સુંદર સુંદર દ્રશ્યો નિહાળો ત્યાં સુધીમાં આપણે ઘરે પહોંચી જઈએ. અને આ સિનેમેટિક દ્રશ્યો તમને કેવા લાગે છે એવી કોમેન્ટમાં જણાવજો. અને ફેમિલી, આ વાતાવરણ એટલે આ દ્રશ્યો બધા જોઈને મજા આવી જાય ફેમિલી. અને આ પર્વત ઉપર છે ને આ મુંબરા દેવી માતાનું મંદિર છે.
તો ફેમિલી, અત્યારે દુકાને બોક્સ નહીં મૂકી દીધું છે અને હવે જાઉં છું ઘર તરફ. ફેમિલી, આયા ભરત એટલે આ તડકો છે મસ્તીનો. તો ચલો ફેમિલી, જમવાનું હજી બાકી છે અને જાઉં છું ઘરે. ફેમિલી જો પેરું આવ્યા, પેરું જો. તો ફેમિલી જમી લીધું છે અને હવે દુકાને જઈ અને રિશ્વા હોમવર્ક કરે છે,
કલર કરું છું.
કલર કરે છો,
આપકો દિખાતી हूँ कैसे करना है।
ડ્રોઈંગ કરે છો. રિશ્વા પછી દેખાવજે, મેં ઘર દુકાને જાઉં છું, લેટ થઈ જશે બેટા.
પણ હું દિખાવા તો ગયા कैसे।
બાય રીશુ, મેં જાઉં છું.
ટાટા એ ચકલ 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 માઓ.
હા, ચક્કર ભરાઈ દે છે ફેમિલી શરદી. હા ફેમિલી, ચલો દુકાને જાઓ હવે. તો ફેમિલી અત્યારે દુકાન વધાવી અને બસ હવે જાઉં છું ઘરે. ભૂખ લાગી ગઈ ફેમિલી. અને આ અમારા શૈલેષભાઈ, બોલો કહી દો બધાને હેડો હેડો.
હેડો હેડો.
સારું સારું શૈલેષભાઈ,
સારું હો, તને કેમ છે?
બસ. કઈ બાજુ જઈ આવ્યા?
અહીંયા માટલો માટો મારી આવી ગયા.
આટો મારીને આવ્યા.
અરે વાહ,
ચલો ચલો ફેમિલી, હવે મળું તમને પછી સીધો ઘરે.
અરે વાહ, સેમડી એમ છે ફોટો.
એમને
હા, જઈને એને વાહ વાહ.
તો ફેમિલી અત્યારે ઘરે આવી ગયો તો અને ઘરે આવીને જમી લીધું અને મસ્ત ફેમિલી અત્યારે અગિયાર વાગી ગયા છે. મસ્ત અગિયાર વાગ્યા હો ફેમિલી.
I see you, see you, see you.
હા ચાલો ફેમિલી, તો મળીએ કાલના નવા video સાથે.
See you, bye bye. Sushi, sushi, sasu, bye.
By, મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Two.